સીઆર પાટીલે ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરી અને આ વિવાદનું નિરાકરણ ટૂંક સમયમાં આવી જશે. એક બે દિવસમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. તો આજે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સીઆર પાટીલની મુલાકાત અને આ મુલાકાત થયા બાદ એક નિવેદન સામે આવ્યું છે કે આ વિવાદનું નિરાકરણ ટૂંક સમયમાં જ આવી જશે. એક બે દિવસમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે. આપને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાનું જે વિવાદિત નિવેદન હતું ને ત્યારબાદ ક્ષત્રિય સમાજ તરફથી સતત રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પર ક્ષત્રિય સમાજ તરફથી પોસ્ટ કરવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાએ માફી માંગી તેમ છતાં પણ આ દિવસે ને દિવસે વિવાદ વકરી રહ્યો હતો. દિવેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, 2-3 દિવસમાં આ પ્રશ્નનો અંત આવી જશે તેવું એક નિવેદન આપવામાં આવ્યું છે સીઆર પાટીલ તરફથી.
ચોક્કસ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પરસોત્તમ રૂપાલા છે તેના જે વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં ખૂબ જ રોષ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કરણી સેના દ્વારા એવી પણ વાત કરવામાં આવી હતી કે રાજકોટથી જે પરસોત્તમ રૂપાલા છે તેની ટિકિટ રદ કરવામાં આવે, તેના બદલે કોઈ અન્ય દાવેદાર નું નામ છે તે જાહેર કરવામાં આવે. ત્યારે સીઆર પાટીલે રાજકોટ પ્રવાસે આવ્યા હતા અને રાજકોટ પ્રવાસમાં તેઓએ કહ્યું હતું કે જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેના સાથે ચર્ચાઓ છે તે ચાલી રહી છે અને 1 થી 2 દિવસમાં જે આ પ્રશ્ન છે તેનું નિરાકરણ આવી જશે, જે આ ડેમેજ કંટ્રોલ છે તેને દૂર કરવામાં આવશે. જે આજે આ વિવાદ છે તે વકરી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે તેનું સુખદ સમાધાન 1 કે 2 દિવસની અંદર આવી જશે તેવું જે સીઆર પાટીલ છે તેના દ્વારા કહેવામાં આવ્યું હતું. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવેશ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો 1-2 દિવસમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ થઈ જશે એવા સંકેત પાટીલે આપ્યા છે. આજે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે તેમણે ચર્ચા કરી છે.